અમેરિકાના બીજી વાર રાષ્ટ્રપતિ બન્યા બાદ ડોનાલ્ડ ટ્રમ્પે યુએસ કોંગ્રેસમાં પહેલીવાર સંબોધન કર્યું હતું. ડોનાલ્ડ ટ્રમ્પે ન માત્ર 6 સપ્તાહની સિદ્ધિઓને ગણાવી, પરંતુ કેટલીક મહત્વની જાહેરાતો પણ કરી હતી. તેમણે કહ્યું કે ભારત અને ચીન સામે 2 એપ્રિલથી પારસ્પરિક ટેરિફ લાગુ થશે. અમેરિકી રાષ્ટ્રપતિ ટ્રમ્પે જણાવ્યું કે કેનેડા, મેક્સિકો, ભારત અને દક્ષિણ કોરિયા ખૂબ ટેરિફ લગાડે છે, એટલે અમે 2 એપ્રિલથી કેનેડા, મેક્સિકો, ચીન અને ભારત પર ટેક્સ લગાડીશું. આ સાથે જ ડોનાલ્ડ ટ્રમ્પે જણાવ્યું કે યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કી શાંતિ સમજૂતી માટે તૈયાર છે. ટ્રમ્પે કહ્યું કે અમેરિકાનો સુવર્ણયુગ પરત ફર્યો છે. અમેરિકાના સપનાઓ કોઈ રોકી નહીં શકે. ટ્રમ્પે બાઇડનને સૌથી ખરાબ રાષ્ટ્રપતિ ગણાવ્યા અને આરોપ લગાવ્યો કે બાઇડનના કાર્યકાળમાં સૌથી વધુ ઘૂસણખોરી થઈ હતી. ટ્રમ્પે ડબ્લ્યુએચઓને એક ભ્રષ્ટાચારી સંસ્થા ગણાવી હતી. અમેરિકાની જનતાને તેમણે વચન આપ્યું કે તેઓ અમેરિકાને ઉર્જા સંકટમાંથી બહાર કાઢશે અને અમેરિકાની અર્થવ્યવસ્થાને મજબૂત બનાવીને મોંઘવારી પર કાબૂ મેળવશે. ટ્રમ્પે અમેરિકાની શાળાઓમાં પણ જેન્ડર પોલિસી લાગુ કરવાની જાહેરાત કરી હતી. તો પોતાના ભાષણમાં તેમણે છેલ્લા 6 સપ્તાહમાં 100 જેટલા આદેશો પર હસ્તાક્ષર કર્યા હોવાનું પણ જણાવ્યું હતું.